हमेशा उस चीज पर रखो जिसे तुम पाना चाहते हो, उस चीज पर नहीं जिसे तुम पहले से खो चुके हो। નમસ્કાર મિત્રો, Recovery Law Firm ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જેઓએ મલ્ટિપલ લોનો લઈ લીધેલી છે, ઘણા બધા ક્રેડિટ કાર્ડો છે, જેમની આવક કરતા જાવક છે વધી ગઈ છે, એવા લોકો માટે આજે મુદ્દો મેં વાત કરવાનો છું એ ખૂબ જ અગત્યનો છે અને એમાંથી ઘણું બધું જાણવાનું, શીખવાનું છે. વધુમાં વધુ તમારે શેર કરવાનું છે, જેથી કરીને જે લોકોને ખરાબ વિચારો આવે છે અને ખોટા વિચારો આવે છે તો એ ઊભા રહી જાય. ખાસ આ જાણવા જેવું છે આજનો એપિસોડ, આજનો મુદ્દો. દોસ્તો, બે વાર્તા એક સાથે લઈશ, એમાં તમારે તમારો રસ્તો કાઢતો જવાનો છે. આવતીકાલે 15મી ઓગસ્ટ એટલે કે આપણો સ્વતંત્રતા દિવસ. આવતીકાલે એટલે કે 1947ના રોજ, 15મી ઓગસ્ટે 1947ના રોજ આપણો દેશ છે એ આઝાદ થયો હતો. તો સ્વતંત્ર દિવસની દરેક દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ, Recovery Law Firm RLF ના દરેક જે કાંઈ જોડાયેલા સભ્યો છે એમને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આ દેશના દરેક નાગરિકોને સ્વતંત્રતાનો અધિકાર છે, એમાં તો બધા માનો કે ન માનો, બંધારણમાં લખેલું છે. પ્રાથમિક જરૂરિયાતો છે એ ફ્રી હોવી જોઈએ. આ દેશના દરેક નાગરિકો જે છે એને સ્વતંત્રતાનો અધિકાર છે. દેશના કોઈ પણ ખૂણામાં, સાંભળતા જાજો અને સાથે બીજી લાઈન લેતા રહેજો બધાય. દેશના કોઈ પણ ખૂણામાં તમે રહી શકો છો સ્વતંત્ર રીતે, તમે ખરીદી શકો, વેચી શકો છો, સ્વતંત્ર રીતે કામ કરી શકો છો. તમે સુરત રહેતો હોય એ વ્યક્તિ કલકત્તા રહી શકે, કલકત્તાનો વ્યક્તિ છે એ અમદાવાદમાં પણ રહી શકે. અને હવે તો જમ્મુ કાશ્મીરની અંદર પણ આપણે મોદી સરકારે કલમ હટાવી દીધી છે, એટલે હવે તો તમે અમદાવાદથી જમ્મુ કાશ્મીર પણ રહેવા જઈ શકો અને ત્યાં પણ તમારી પ્રોપર્ટી છે વસાવી શકો તમે. ઘણું બધું સારા કાર્ય કર્યા છે એઓએ.
હવે બીજી વાત કરવી છે કે ઘણા બધા દોસ્તો મિત્રો છે, મોટા ભાગના બેંકને અબજો રૂપિયા કમાવાતા એટલે આપણને લાખો રૂપિયા બાટી દીધા, વચ્ચે કરોડ નીકળી ગયું, લાખોના અબજો કરવા છે આ લોકોને. એટલે ફક્ત સિબિલના આધારે 20-20, 25-25 લોનો આપી દીધી ક્રેડિટ કાર્ડ સહિત બધાયને. એટલે કહેવાનું એવું, ખાલી સિબિલના આધારે 25, 30-30 લોનો બાટી દેવી એ તો ગાંડપણ કહેવાય, એક જાતનું ગાંડાપણું કહેવાય. ગાંડા થઈ ગયા છે આ લોકો એવું કહેવાય. મલ્ટિપલ લોનની અંદર ફસાવી દેવાનું મોટામાં મોટું ટ્રેપ થઈ ગયું આ. સિબિલના આધારે લોકો છે એ વધુમાં વધુ લોન લેતા થયા. લોન લેવી એ તો માનવીઓ દરેક વ્યક્તિઓની એક એમ કહેવાય ને ફિતરત હોય ભાઈ, કોઈ પણ વ્યક્તિને પૈસા મળે તો કેમ ન લે? એટલે આવક કરતા જાવક વધી ગઈ, મલ્ટિપલ લોન લેવાઈ ગઈ છે આપણે. એના ઈએમઆઈ પણ આપણે રેગ્યુલર ભરતા હતા. કઈ રીતે ભરતા હતા? તો એક લોનની પાછળ બીજી, મંદી આવી તો ત્રીજી, ચોથી, પાંચમી, કંઈક ને કંઈક તકલીફને કારણે તો ઈએમઆઈ ભરવામાં પણ આપણને તકલીફ થવા લાગી. આર્થિક સ્થિતિ છે વધુમાં વધુ નબળી થતી ગઈ. કઈ રીતે? તો કોઈ વ્યક્તિના ઘરે હોસ્પિટલ આવી ગઈ. હમણાં એક મળવા આવ્યા હતા વ્યક્તિ, એમના આંખમાં નાનું અમથું વ્હાઈટ કલરનું ટપકું હતું. ધીમે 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 આખી કીકી છે એ પૂરી થઈ ગઈ. આવી તકલીફ પડી ગઈ, હોસ્પિટલમાં આવી ગયા તો હપ્તો ભરવો કે આંખના દવાખાનાના ઓપરેશનમાં દેવા, આવું થઈ ગયું. તો કોઈને હોસ્પિટલ આવી ગઈ હોય, કોઈ બિઝનેસમાં લોસ ગયો હોય, કોઈ પૈસા ન આવતા હોય, વેપારીઓ લઈને ઉઠી ગયા હોય, ભાઈ ભાઈના ઝઘડામાં મકાન છે વચ્ચે રહી ગયું, એમનેમ ક્યાંક તકલીફ થઈ. ઘણા બધા લોકો છે આવા અસંખ્ય કારણોને કારણે ડિફોલ્ટ કરતા હોય છે લોનને, એટલે કે ડિફોલ્ટર બને છે. કોઈને મજા નથી આવતી, બધાને સિબિલ સાચવવા છે પણ સચવાતા નથી. દરેક વ્યક્તિ હપ્તા ભરતા જ હતા અને ભરવા જ છે, પણ કોઈને કોઈ સમય, સંજોગ અને પરિસ્થિતિ આપણાથી વિપરીત થઈ. સમય પણ નબળો શરૂ થયો, સંજોગો પણ મળતા નથી અને પરિસ્થિતિનો તો કઈ ઠેકાણા જ નથી રહ્યા. શું કરવા નીકળ્યા હતા અને શું થઈ રહ્યું છે અત્યારે આપણે. તો આ વ્યક્તિઓ છે ખૂબ જ ટેન્શનમાં હોય, ખોટા અને મોટા પગલા ભરવા માટે તૈયાર થઈ જતા હોય છે. ખોટા અને મોટા વિચારો કરતા થઈ જાય છે કારણ વગરના કાંઈ. કેમ? તો કે આવક કરતા આપણી જાવક છે એ વધી ગઈ છે એટલા માટે. ક્યાંય પણ કોઈ પણ રીતે ગમે એટલી મહેનત કરો, સવારથી સાંજ નોકરી કરો, સાંજે ફરી પાછા ડિલિવરીમાં લાગો, રિક્ષા ચલાવો, કાંઈક ને કાંઈક કામ કરો 12 વાગ્યા સુધી, છતાં પણ કાંઈ ભેગું થાય નહીં. ભેગું થઈએ કે એમ જ ના હોય. ત્યારે આપણે ઘણા બધા ડિસિઝન લેવાની જરૂર પડે. ઘણા લોકો છે ને મનમાં બેસાડીને જ બેઠા છે કે આ જગ્યા છોડવી નથી, આ જગ્યા લેવી નથી, આ જગ્યાએથી નીકળવું નથી. આ સ્વતંત્ર દિવસ છે ને એમાં ઘણું જાણવા જેવું છે. એટલે મેં કીધું કે આવતીકાલે સ્વતંત્ર દિવસ છે અને કઈ રીતે આને લોન બાબતે સાંકળવા અને તમારે એમાંથી કયું જ્ઞાન લેવાનું એ અગત્યનું છે. ઘણા બધા દોસ્તો ડિસિઝન લેવા પડે આમાં. ઘણા બધા ડિસિઝન કેમ લેવા પડે? તો આવક કરતા જાવક જ મોટી થઈ ગઈ હોય, બરોબર ચાલતું હોય આવક ને જાવક તો તો વાંધો નથી, પણ 30, 40, 50 હજાર કમાતા હોય, 80, 90 હજાર, લાખ, દોઢ બે લાખ ના હપ્તા થઈ જાય, 4 ગણા હપ્તા થઈ જાય, 3 ગણા, 4 ગણા, રાત્રે ઊંઘ ન આવતી હોય લોકોને, એટલી બધી તકલીફ પડતી હોય. તો જેવી રીતે સ્વતંત્ર થયા આપણે, સ્વતંત્ર દિવસની જેમ જ આપણે પણ થોડુંક સ્વતંત્ર થવું પડે ભાઈ. દેશ આઝાદ થયો પણ દેશની અંદર હજી લોકો ગુલામીમાં જીવતા હોય એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક તકલીફ હોવા છતાંય સહન કરતા હોય એવું લાગે. શેનું સહન કરવાનું તમારે? હું એમ કહું, શું કામ સહન કરો છો આ બધું? શું કામ સહન કરો છો? આપણા એક મનને લીધે, મગજને લીધે કે આ એરિયામાંથી મારે ક્યાંય જવું નથી, બસ. આપણે માનવા તૈયાર હોય તો ઘરના સભ્યો, બૈરાઓ, છોકરાઓ, મમ્મી પપ્પા ક્યાંક ને ક્યાંક મજબૂરીના કારણે આપણે અહીંયાથી જવું નથી. દોસ્તો, સ્વતંત્રતા દિવસ જેમ છે, જેવી રીતે આપણને સ્વતંત્રતા મળી, સ્વતંત્ર થયા આપણે, એની જેમ જ આપણે પણ માનસિક રીતે સ્વતંત્ર થવું પડે.
મનને સ્વતંત્ર કરવું પડે. જે વસ્તુ આપણને ખબર જ નથી એવા વિચારો કરી અને કાલનો દિવસ કે આવતો મહિનો આખો બગાડી નાખવો, એનું કોઈ કાંઈ રહસ્ય કે કારણ નથી. હું ઘણી વખત ઓફિસે બેઠા હોય, મીટિંગ કરતો હોય ને એટલે કહેતો હોય, કેવા વિચારો આવે? તો એવા એવા વિચારો આવે, કાલે શું થશે, 3 દિવસ પછી શું થશે. પછી હાલતા વિમાન પડી ગયા, હાલતા પુલ પડી જાય, હાલતા નવા નવા એક્સિડન્ટો થાય છે. જે વસ્તુની કલાક પછી શું થવાનું તમને મને કોઈને ખબર નથી, તો તમે એવા વિચારો કેમ કરો છો કે કલાક પછી પેલા લુખાવો ઘરે આવશે, કલાક પછી પેલા આવું કરશે, પેલા આવું કરશે? કેમ? વાય, શા માટે આવું વિચાર? જ્યારે આવે ત્યારે એમનો સામનો કરવાનું મગજમાં રાખો. અગાઉનો વિચાર કરી અને આજનો દિવસ બગાડવો એનો કોઈ એટલે કોઈ મતલબ નથી. હું અહીંયા બેઠો બેઠો ભાષણ કરતો હોય અને કાલનું વિચારતો હોય 2 દિવસ પછી શું થશે, તો એનો કોઈ મતલબ જ નથી ક્યારેય પણ. એમ તમે એવું નક્કી કરો કે ભાઈ આપણું અત્યારનું કામ શું છે, તો સાંભળવાનું, તો સાંભળવાનું કરો ખાલી. આપણું કામ જે કરતા હીરા ઘસતા હોય તો હીરા ઘસવાનું કામ છે, તો નવું મગજમાં ન લાવો તમે. કાંઈ કોઈથી થવાનું નથી, કાંઈ. એક એક વર્ષથી જોડાયેલા છે લોકો. હમણાં 24 તારીખે, 24 ઓગસ્ટે એક વર્ષ થશે આપણું. કાંઈ થવાનું નથી કોઈને કાંઈ. સ્વતંત્ર દિવસની જેમ આપણે પણ સ્વતંત્ર થવાનું, આપણે આપણી જાતની ઉજવણી કેમ કરવી એ જોવું પડે, જગ્યા બદલવી પડે. હું તો એમ કહું, આ જન્માષ્ટમી પણ આવે છે, કાનાનો જન્મ થશે, ઉજવશું આપણે. ઘણા બધા સોસાયટીમાં તો મંડપ નખાઈ ગયા છે, શણગાર થવા મળ્યો છે. એની પાસે શીખવા જેવું છે. રણછોડ રાય, જરૂર પડે ત્યારે રણય મૂકવું પડે ભાઈ. બધું જ પહેલેથી ચાલ્યું આવ્યું છે, એને જ આપણે અમલમાં લેવાનું છે. 21મી સદીમાં ટેકનોલોજી નવી આવી જવાથી જૂનું કાંઈ નથી જાતું, શબ્દ બદલાણા ખાલી. પહેલાના સમયમાં જુગટું રમતા એમ કે, હવે જુગાર થઈ ગયો એનો. મદિરા પાન એવું કહેતા, દારૂ પીવે એવું કરી દીધું. વસ્ત્ર હરણ એવું બોલતા, ચીર હરણ, વસ્ત્ર હરણ. શબ્દ ખાલી શબ્દની મહામારી થઈ ખાલી. જન્માષ્ટમી આવશે, જગ્યા છોડવી પડે. રણછોડ રાયની જય આપણે એવું બોલતા હોય. રણછોડ રાય કેમ કીધા એને? રણ મૂકીને ભાગવું પડ્યું તો મોટા ભગવાન છે તોય.
તમે ને હું તો આપણે તો કઈ છીએ જ નહીં ભાઈ. ઘણું શીખવા જેવું છે. હું મારો આપણો ટોપિક, આપણો વિષય લોનનો છે, એટલે લોન અને ભગવદ્ ગીતા, લોન અને દરેક પાત્ર એની સાથે સરખાવો ને તો ઘણું જાણવા જોવા મળે. સ્વતંત્ર દિવસ ખરો, પણ આપણે સ્વતંત્ર થવું પડે માનસિકતાથી. એટલે મેં કીધું કે ભાઈ 15મી ઓગસ્ટ છે, હમણાં જન્માષ્ટમી આવશે. રણછોડ રાય, જય રણછોડ રાય. આવક કરતા જાવક વધી જાય. ઘણી વખત આપણા માથા ઉપરથી પાણી જવાની તૈયારી થઈ ગઈ હોય અથવા જતું હોય તો માથાને પાણીની બહાર લાવો તો જીવી શકશું આપણે દોસ્તો. પાણીની અંદર માથું ઘાલી દઈએ તો આપણે જીવવાના લાંબુ? લખો જવાબ, લખો. પાણીની બહાર માથું તો રાખવું પડશે ને. આખું શરીર ડૂબી ગયું પણ માથું તો બહાર રાખો તો શ્વાસ લેવામાં સારું પડશે. એમ હવે સ્વતંત્રતા દિવસ છે કાલે. સ્વતંત્ર કઈ રીતે થવાનું આપણે? ઘણી વખત મેં કીધું, હમણાં કીધું કે ભાઈ જગ્યા બદલવી પડે. રણછોડ રાય જન્માષ્ટમી આવે છે, એની પાસે શીખવા જેવું છે કે બહુ તકલીફ પડે તો રણ છે, મેદાન છે, છોડી દેવાનું. તો આપણા જીવનમાં મોટામાં મોટી તકલીફ કઈ નક્કી કરો, બધા કરો નક્કી અને એને છોડો. વસ્તુ તો એ જ છે ને, જે તકલીફ પડતી હોય ત્યાંથી મૂકીને ભાગી જવાનું. કહેવાનું એવું છે કે ભાઈ મહાભારતની અંદર પણ એક વર્ષનો અજ્ઞાતવાસ હતો, રામાયણની અંદર 14 વર્ષનો વનવાસ હતો. ભગવાનને રણ છોડીને ભાગવું પડ્યું હતું. દેશ સ્વતંત્ર થયો. આ બધા શબ્દ જુઓ તમે, ત્યારે આ બધું થયું. ક્યાંક ને ક્યાંક એની પાછળ તકલીફ હોય. કોકને ગાદી જોતી હતી, કોકને ભાગ જોતો હતો, ક્યાંક હતું બધા એમાં. કહેવાનું એવું છે કે અમુક સમયે આપણે રણ છોડવું પડે, અમુક સમયે અજ્ઞાતવાસ ભોગવવો પડે એક વર્ષનો. અમુક સમયે હું તો એમ કહું 14 વર્ષનો વનવાસ આપણે ક્યાં ભોગવવાનો છે? ક્યાંય એક બે વર્ષની વાત છે, ખાલી એક બે વર્ષ. અને અજ્ઞાતવાસમાં મજા આવે. ઘણા લોકો અજ્ઞાતવાસમાં છે હાલમાં, એમને ખબર છે આ બધી.
અજ્ઞાતવાસમાં ઘણા બધા લોકો છે, એમને ખબર છે, મસ્ત જિંદગી જીવે છે બધા. જે વ્યક્તિએ 5-7 વર્ષ, 10 વર્ષમાં એક રૂપિયો ભેગો નહોતો કર્યો, એવા લોકો પાસે જેવા કામ એવા પૈસા કરેલા પડ્યા છે.